સુરત જિલ્લાના માંડવી તાલુકામાં જે ચાલતી સ્ટોન કોરી બંધ કે જ્યાં બંધ કરાવવા મામલે આજે માંડવી ખાતે મહત્વની બેઠક મળી છે કે જ્યાં કોરીઓ બંધ કરાવવા બાબતે ચાલી રહેલા ગ્રામજનોની લડતને પગલે તંત્ર દ્વારા ચાર વ્યક્તિઓનો સમાવેશ કરીને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં રાજ્યમંત્રી કુંવરજી હળપતિ, સ્થાનિક પ્રાંત અધિકારી, પોલીસ વિભાગ અને ડીએલઆર વિભાગના અધિકારીઓ મળીને ચાર સભ્યોની તપાસ કમિટી બનાવવામાં આવી છે.
આજ રોજ અરેઠ ગામનો મોટામાં મોટો પ્રશ્ન હતો સ્ટોન ક્વોરીનો. તમામ અરેઠ ગામના આગેવાનો અને સાથે સાથે કવારીના આગેવાનો, અધિકારીશ્રીઓ મારા લેવલના એ માંડવી સ્થાનિક અને સુરતના ડીકે ભ્રષ્ટાચારની હાજરીમાં અમારે નિરાકરણ સુખદ ઉકેલ આવે એના માટેનો એક મિટિંગ રાખવામાં આવી હતી. અને આજે મને કહેતા આનંદ થાય, બંને પક્ષો મારી વાતને માન્યતા રાખીને પંદર દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ તારીખ સુધી કવારી બંધ રાખવાનો નિર્ણય અમે કર્યો છે. અને આ કવારી પંદર દિવસમાં સમિતિ રચાશે, પહે પાંચ દિવસમાં કમિટી રચાઈને દસ દિવસમાં રિપોર્ટ તૈયાર કરશે. રિપોર્ટમાં સાચો શું છે, ખોટું શું છે એ તમામ અમને અહીંયા રિપોર્ટ આપશે. ત્યાર પછી અમે અગાઉની કાર્યવાહી કરવાના. ત્યાં સુધી તમામ ગામવાળાને પણ આંદોલન કરવાની ના પાડી છે. ભૂસ્તર શાસ્ત્રીથી લઈને તમામ અધિકારીઓ પણ કોઈ પણ જાતનું નિવેદન કરવું નહીં તેવી અહીંથી સૂચન કરવામાં આવેલ છે. અને એનો અર્થ એ થાય કે અમે સુખદ ઉકેલ લાવીશું.
અરેઠ ગામમાં જે તકલીફો થઈ રહી હતી એને લઈને અમે પ્રાંત ઓફિસમાં આવ્યા આવ્યા અને ત્યાં અમારા પ્રાંત ઓફિસર એમએલએ સાહેબ જોડે મિટિંગ થઈ, અમારા ગામના માણસો અને કુંવરજી સાહેબ જોડે. તો એમણે અમને કીધું છે કે સ્થળ તપાસ થશે, ત્યાં ભૂસ્તર શાસ્ત્રી પણ હશે અને ગામના લોકો પણ હશે, અને જ્યાં સુધી આ તપાસ ના થાય પૂરેપૂરી ત્યાં સુધી સંપૂર્ણપણે ક્વારીઓ બંધ રાખવામાં આવશે એવું જણાવ્યું છે અમને, ને લોકોના હિતમાં જ નિર્ણય લેવામાં આવશે એવું પણ જણાવ્યું છે.
આજ રોજ માંડવી પ્રાંત કચેરી ખાતે સરકારની સમિતિના આ બેઠકના અધ્યક્ષ એવા માન્ય કુંવરજીભાઈ હળપતિ સાહેબ, રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અને આ સમિતિના અધ્યક્ષ પ્રાંત સાહેબ એસડીએમ, એમાં ભૂસ્તર વિભાગ, પોલીસ વિભાગ અને ડીએલઆર વિભાગ, આ ચાર જણની કમિટીમાં કમે તપાસ સમિતિ બની છે. અને એના મુખ્ય અધ્યક્ષ તરીકે હવે કુંવરજીભાઈ હળપતિ સાહેબ હેન્ડલિંગ કરવાના છે અને અમારા પ્રશ્નોની રજૂઆત હતી, એ તમામે તમામ પ્રશ્નો અમે રજૂઆત કરી અને અમને સાંત્વન તરીકે સાંભળ્યા અને નિરાકરણ લાવવાની પણ ખાતરી આપી. અને જ્યારે પણ તપાસ થશે ત્યારે અમારા ગામના આગેવાનો પાંચથી સાત જણા લોકો હાજર રહેશે અને આગેવાનો તરીકે જે નક્કી થશે ગામ લોકો એ હાજર રાખી અને તપાસ કરવાની રહેશે. અને તપાસનો રિપોર્ટ સત્વરે કુંવરજીભાઈના સરકારના કાર્યક્રમના અનુસંધાને એ ઓગણત્રીસ તારીખ સુધીમાં આવશે, ત્યારબાદ રિપોર્ટ આપણને સુપ્રત કરશે. જ્યારે રિપોર્ટ સુપ્રત કરે ત્યાં સુધી ખાણ બંધ રાખવાનું એમને સૂચના આપી છે આ મિટિંગમાં.
આજ રોજ પ્રાંત સાહેબની ઓફિસમાં રાજ્યમંત્રી શ્રી કુંવરજી સાહેબ સાથે મિટિંગ હતી. તેમાં અમને સાહેબે ખાતરી આપી કે ઓગણત્રીસ તારીખ સુધીમાં સ્થળ તપાસ થશે અને જ્યાં જ્યાં સુધી સ્થળ તપાસ ચકાસણી નહીં થાય ત્યાં સુધી ક્વોરી બંધ રાખવામાં ખાતરી.